બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈનમાં રોકડના નામે લાખો પડાવી લેલા ઠગને ઇકો ટીમે ઝડપી પાડ્યો હતો

જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે હા તપાસ હાલ ચાલુ છે